નમસ્કાર, આઝાદ મીડિયા લાઈવમાં આપનું સ્વાગત છે. લીલીયા મોટા ખાતે યુથ કોંગ્રેસ દ્વારા લીલીયા પીએસઆઈ તથા પોલીસ સ્ટાફનું સ્વાતંત્રતા પર્વ નિમિત્તે મોમેન્ટો અને પુષ્પગુચ્છથી સ્વાગત કરવામાં આવ્યું હતું. તારીખ પંદર આઠ બે હજાર બાવીસના રોજ સ્વતંત્રતા પર્વ પંચોતેરમાં આઝાદીનો અમૃત મહોત્સવ નિમિત્તે યુથ કોંગ્રેસ શહેરના પ્રમુખ શબીરભાઈ દલ, આશીષભાઈ ધાનાણી, પિન્ટુભાઈ પઠાણ, પાર્થભાઈ બેરા, ગૌરાંગભાઈ ઠાકર વગેરે દ્વારા પીએસઆઈ શ્રી ગોહિલ સાહેબને અશોક સ્તંભના મોમેન્ટો અર્પણ કરવામાં આવ્યા હતા. તેમજ તમામ પોલીસ કર્મચારીઓનું પુષ્પગુચ્છથી સ્વાગત કરવામાં આવ્યું હતું. આ તકે સરપંચ શ્રી જીવનભાઈ વોરા, બહાદુરભાઈ બેરા, ખોડાભાઈ માલવિયા, નીતિનભાઈ ત્રિવેદી, વિજયભાઈ કોગથિયા તથા તુષારભાઈ ભરવાડ અને પત્રકાર શ્રી અબ્દુલભાઈ વગેરે હાજર રહી પોલીસ કર્મચારીઓને મોઢા મીઠા કરાવી અને સ્વતંત્રતા પર્વની ઉજવણી કરેલ હતી અને તથા લીલીયા પોલીસ સ્ટેશનના તમામ સ્ટાફને બિરદાવેલ હતું.
આજરોજ પંદરમી ઓગસ્ટના પ્રજાસત્તાક દિનના આ પર્વ પ્રસંગે અમારે લીલીયા યુથ કોંગ્રેસની ટીમે એક સરસ આયોજન કર્યું છે કે લીલીયા તાલુકામાં અમારા એમડી ગોહિલ સાહેબ જે પીએસઆઈ છે અને જે પોલીસનો પરિવાર લીલિયામાં જે પોલીસમાં સર્વિસ બજાવે છે તેમની સરાહનીય કામગીરી, એટલે કે લીલિયામાં હાલમાં બધા તહેવારો ગયા પણ સુખી રીતે, એટલે કે શાંતિથી તહેવારો બધા પતી ગયા અને પ્રજાસત્તાક દિન પર્વ પણ શાંતિમય રીતે પોલીસની કોણેથી શાંતિમય રીતે બધા પર્વો અને ગામમાં પણ લીલીયા તાલુકામાં જે ભય હોય એવો ભય કોઈ લીલીયા તાલુકામાં પોલીસના જાગૃતતાના હિસાબે નથી. એટલે આજે અમારી યુથ કોંગ્રેસની ટીમે એવું નક્કી કર્યું કે આપણે પોલીસ પરિવારને મોમેન્ટ અને ફૂલ ગુલદસ્તાથી આપણે એમનું સન્માન કરવું છે, કારણ કે એ આપણા માટે છે, આપણા રક્ષક છે, એટલે એમનો પણ હોસલો વધે. અને લીલિયામાં હર હંમેશ ગોહિલ સાહેબ આવ્યા પછી સતત જે સ્પીડે ગુના ડિટેનો પણ એટલે જે જૂના ગુના ડિટેનો પણ થવા મળ્યા છે અને આજે એમને એસપી સાહેબે પણ જ્યારે સન્માન કર્યું છે ત્યારે યુથ કોંગ્રેસની ટીમે એક સરાહનીય પગલું ભરી અને પોલીસ અને પ્રજા મિત્ર છે એનો આજે આ એક
Reporter Abdulbhai, Azad Media Live, Liliya.